અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સે ભર્યો પંદર મહિનાના બાળકના જીવનમાં સ્વાદ. જી હા, અમદાવાદની સિવિલ હોસ્પિટલ ફરી એક વખત જટિલમાં જટિલ સર્જરી થકી દર્દીઓને નવું જીવન આપવા માટે ચર્ચામાં આવી છે. લોકોના ભરોસાને વધુ મજબૂત કરતી એક અત્યંત જટિલ સર્જરી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જન વિભાગના ડોક્ટર્સે સફળતાપૂર્વક કરી બતાવી છે. આ કિસ્સો છે મહારાષ્ટ્રના પંદર મહિનાના હિમાંશનો. હિમાંશને જન્મથી જ અન્નનળીની ઇસોફેજિયલ એટ્રેસિયા નામની એક દુર્લભ જન્મજાત ખામી હતી. આ ખામી લગભગ ચાર હજાર બાળકોમાં એક બાળકમાં જોવા મળતી હોય છે, એટલે કે હિમાંશની અન્નનળી બનેલી જ નહોતી. જન્મથી લઈ પંદર મહિના સુધી આ બાળક ટ્યુબ વડે બહારથી ભોજન લેવા મજબૂર હતું. મુંબઈના રહેવાસી એવા હિમાંશના ચિંતિત માતા પિતાને પ્રાઇવેટ હોસ્પિટલ દ્વારા આગળની સર્જરીનો ખર્ચ આશરે આઠ લાખ રૂપિયા જણાવાયો, પણ સિવિલ હોસ્પિટલમાં આ પ્રકારની સફળ સારવાર થતી હોવાનું જાણતા જ હિમાંશની ગેસ્ટ્રિક પુલઅપ સર્જરી સિવિલમાં જ કરાવવાનું તેઓએ નક્કી કર્યું. ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ડોક્ટર રાકેશ જોશી અને ડોક્ટર નમ્રતા શાહની ટીમે ગેસ્ટ્રિક પુલઅપ સર્જરી સફળતાપૂર્વક પાર પાડી. આ સર્જરીમાં હોજરીને ખેંચીને તેમાંથી અન્ન નળી બનાવવામાં આવે છે, જેથી બાળક મોઢેથી ખોરાક લઈ શકે. સર્જરી બાદ પોસ્ટ ઓપરેટિવ પીરિયડ પણ કોઈપણ તકલીફ વિનાનો રહ્યો અને હિમાંશે જીવનમાં પહેલીવાર પોતાના મુખેથી ખાવાનું શરૂ કર્યું. પંદર મહિના પછી પોતાના દીકરાને મોઢેથી ખોરાક લેતા જોઈને માતા પિતા ખૂબ જ ખુશ જોવા મળ્યા. તેમની આંખોમાં હરખના આંસુ જોવા મળ્યા અને તેઓએ સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સનો આભાર માન્યો.
હું ધવલ ઉનડકટ, મુંબઈનો રહેવાસી છું. મારા દીકરા હિમાંશ ઉનડકટને એક વર્ષ પહેલાં જ્યારે જન્મ થયો ત્યારે અમને જાણ થઈ કે એને અન્નનળી નથી, એટલે અમે તાત્કાલિક ચોવીસથી અડતાલીસ કલાકમાં એનું ઓપરેશન કરાવ્યું અહીંયા સિવિલ હોસ્પિટલમાં. ત્યારે અમને પેટમાં એક નળી નાખી અને ગળામાં એક હોલ કર્યો. અ, ડૉક્ટરના કહેવા પ્રમાણે અમે એક વર્ષ સુધી એને નળીથી ફીડિંગ આપતા હતા, દૂધ ને જે પણ હતું એ. અને પછી અમને ત્યારે કીધેલું કે એનું વજન આઠથી દસ કિલો થાય અને છોકરો બેસતા થઈ જાય એટલે તમે અહીંયા લઈ આવજો. તો અમે એ પ્રમાણે એક વર્ષ હવે એને થઈ ગયા, એટલે અમે એને પંદર દિવસ પહેલાં અહીંયા લઈને આવ્યા. ડૉક્ટર રાકેશ જોશી અને એમની ટીમે બહુ સક્સેસફુલી એનું ઓપરેશન કર્યું. આજે બે ત્રણ દિવસથી અમે એમને ઓરલ ફીડિંગ બી ચાલુ કર્યું અને બધું વ્યવસ્થિત થાય છે. એટલે આજે મારો છોકરો ખાતો થઈ ગયો છે. પહેલી વખત એણે ખાવાનું ચાલુ કર્યું છે. આ તમારી સામે તમે જોઈ શકો છો.
બાળકની સ્થિતિ સામાન્ય થતાં જ તેમને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. આમ અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડોક્ટરે ફરી એક વખત સાબિત કર્યું છે કે તેમના માટે દરેક દર્દીનું જીવન સર્વોપરી હોય છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.